GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
સાથૅક સેવા ફાઉન્ડેશન ગોધરા તથા સંકલ્પ ઇન્ડિયા ફાઉન્ડેશન બેંગ્લોરના સહયોગથી GODHRA મુસ્લિમ સમાજના યુવાન દ્વારા રગડિયા પ્લોટ, હમીરપુર રોડ પાસે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત તેમને બ્લડ ડોનેટ કર્યું હતું. આ બ્લડ કેમ્પમાં યુવાઓ દ્વારા પણ આ કાર્યક્રમમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું અને આ પ્રકારનો કાર્યક્રમ દર મહિને યોજવામાં આવશે. લોકોને અપીલ કરવામાં આવી હતી કે દર મહિને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને લોહીની જરૂર પડતી હોય છે અને આ જ કારણે આ યુવાઓ દ્વારા દર મહિને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
અત્યારે થેલેસેમિયા મેજર બાળકોને ઉનાળામાં પડવાની જે અછત છે એના ભાગરૂપે અત્યારે મુસ્લિમ ભાઈઓ દ્વારા રગડિયા પ્લોટમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાળકો એવા છે કે જેમને દર 15 દિવસે લોહીની જરૂર પડતી હોય છે. તો એક માનવ સેવાના ભાગરૂપે આ બધા ભાઈઓએ સામે ચાલીને અમને કહ્યું હતું કે અમે બ્લડ ડોનેશન કરશું ને એના ભાગરૂપે અમે અહીં આવેલા છીએ. રક્તદાન કરવાથી શરીરમાં કોઈ ફરક પડતો નથી. આજે જો તમે લોહીનું દાન કરશો, 3 મહિના પછી પાછા તમે ફરીથી દાન કરી શકો છો. રક્તદાન કરવાથી કોઈપણ પ્રકારની શરીરમાં કમજોરી નથી આવતી કે કોઈ મુશ્કેલી થતી નથી અને પૂરતું સારું લોહી બીજું બની જતું હોય છે. અને કદાચ એક રક્તદાન કરવાથી 2થી 3 વ્યક્તિઓને આ રક્તનો લાભ મળતો હોય છે.
આજે કેટલો ડોનેટ?
50 બોટલનો ટાર્ગેટ છે અમારો આજનો. હજુ શરૂ થયું છે, કાર્યવાહી અત્યારે ચાલુ છે. રક્તદાન 6 વાગ્યા સુધી ચાલશે.
શું નામ આપનું?
હિરેન્દરજી.